નવસારીના બીલીમોરામાં રાઇડ તૂટવાને લઈને તપાસ તેજ થઈ ચૂકી છે. એફએસએલને સાથે રાખી પોલીસની તપાસ તેજ, વિડીયો રેકોર્ડિંગ સાથે પુરાવા એકત્રિત કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તો નવસારીમાં જે રાઇડ દુર્ઘટના બની હતી તેને લઈ એફએસએલને સાથે રાખી અને અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. વિડીયો રેકોર્ડિંગની સાથે જે પુરાવા છે તેને એકત્ર કરવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. મેળામાં જે પચાસ ફૂટ ઊંચી રાઇડ એકાએક નીચે ફટકાઈ પટકાઈ હતી અને તેના કારણે દોડધામ મચી ગઈ હતી. બે બાળક સહિત પાંચ લોકોને ઈજા પહોંચી હતી. એફએસએલની ટીમ પણ અત્યારે ઘટના સ્થળ પર પહોંચી છે અને તપાસ શરૂ કરવામાં આવી છે.
બીલીમોરા સોમનાથ મંદિરમાં જે રાઇડ તૂટવાનું પ્રકરણ છે એમાં એફએસએલની ટીમ અત્યારે જે છે એ ઘટના સ્થળ પર પહોંચી છે અને રાઇડની તપાસ કરવામાં આવી રહી છે. દ્રશ્યો તમને સીધા બતાવવા માંગીશ કે આ અત્યારે એફએસએલની ટીમ સાથે પીઆઈ સહિતના જે સંબંધિત અધિકારીઓ છે અત્યારે ઘટના સ્થળ પર પહોંચ્યા છે અને તમામ પાસાઓ અત્યારે તપાસવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જે રાઈડ તૂટવાનું મુખ્ય કારણ શું હતું એ હજી સુધી સ્પષ્ટ થઈ શક્યું નથી, જેના કારણે અત્યારે આ એફએસએલની મદદ લેવામાં આવી રહી છે. આ ઘટનામાં પાંચ જેટલા લોકો જે છે એ ઈજાગ્રસ્ત થયા છે, જેને એકને સુરત ખાતે ખસેડવામાં આવ્યો છે. એફએસએલની ટીમ દ્વારા અત્યારે તમામ તપાસ કરવામાં આવી રહી છે. પ્રાંત અધિકારીને દ્વારા પણ આ સ્થળ મુલાકાત કરી લેવામાં આવી છે અને તમામ જે પાસાઓ જે છે એ અત્યારે ચકાસવામાં આવી રહ્યા છે અને નિષ્પક્ષ જાંચ થાય એવી આ જે છે એ માંગ કરવામાં આવી છે અને જે દોષિતો એના પર કાર્યવાહી કરવામાં આવે એવી માંગ ઉઠી છે. સિદ્ધેશ જોશી, abpasmita, Navsari.
તો રાઇડ ધડામ થવાને લઈ વહીવટી પ્રશાસને પણ તપાસ તેજ કરી છે. પ્રાંત અધિકારી અને તેમની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે. તપાસ શરૂ કરાઈ. તપાસ બાદ જવાબદારો સામે પગલાં ભરવામાં આવશે. તો રાઇડની જે દુર્ઘટના બની છે તેને લઈને વહીવટી પ્રશાસને પણ અત્યારે તપાસ તેજ કરી છે અને પ્રાંત અધિકારી અને ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે અને તપાસ શરૂ કરી.
ગઈકાલે રાત્રે આશરે દસ પિસ્તાલીસ કલાકની આજુબાજુ જે આ સોમનાથ મેળામાં ટાવર રાઈડ છે એક એક કેબલ તૂટતા દુર્ઘટના બની હતી. એમાં કંઈક ચાર વ્યક્તિઓ, બે બહેનો અને બે બાળકો જે રાઈડમાં બેઠા હતા, એમને ઇન્જરી થઈ છે. ઉપરાંત એક જે ટાવરના ઓપરેટર છે વ્યક્તિ, એને કંઈક મોઢાના ભાગે અને માથાના ભાગે વધુ ઈજા થતાં એમને એપોલો હોસ્પિટલ સુરત ખાતે રિફર કરવામાં આવેલ છે. હાલ આ જે પણ દુર્ઘટના બની છે એનું વહીવટીતંત્ર સરકારશ્રી તરફથી યોગ્ય તપાસ કરાવવામાં આવશે. ટેકનિકલી જે પણ તપાસ થયા બાદ જે પણ આગળની કાર્યવાહી છે એ ત્યારબાદ કરવામાં આવશે.
તો રાઇડ તૂટવાને લઈને ધારાસભ્ય નરેશ પટેલ સ્થળની મુલાકાતે પહોંચ્યા. ઇજાગ્રસ્ત ચાર લોકોની સ્થિતિ સુધારા પર હોવાની વાત નરેશ પટેલે કરી છે. આ સાથે પણ કહ્યું છે કે કલેક્ટર સાથે સંકલન કરી આગામી નિર્ણય કરાશે.
પણ ગઈકાલે જે હાદસો બન્યો છે એમાં પાંચ લોકોને વાગી ગયું છે. એમાં એક જે ઓપરેટર છે એ ઓપરેટરને વધારે વાગ્યું છે, એને સુરત ખાતે એપોલો હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. અને ચાર લોકો જે સ્થાનિક છે, જે બેસવામાં એમને જે વાગ્યું છે એમને પણ હું હોસ્પિટલમાં મળીને જ આવ્યો છું. કન્ડિશન ઘણી સારી છે, એક બે દિવસમાં ડિસ્ચાર્જ પણ થઈ જશે. પણ જે હાદસો બન્યો છે એના પાછળ કલેક્ટર સાથે જે રીતે વાત થઈ છે એ પ્રમાણે સમિતિની રચના પણ કરી છે અને સમિતિ તપાસ કરીને હકીકતમાં શું છે અને જે બી હશે તે એની પાછળ જે પગલાં લેવાનું હશે, જે બી હશે તે સમિતિ જે રીતેનું રિપોર્ટિંગ કરશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.